ભગા દાદાની મેલડી કહેવાય. ભગા દાદાના બાપા અણદા દાદા એમના ઘરના જેઠીમાં પાંચ પાંજિયાની દેવી પૂજતા હતા. વાણવટી, ખોડિયાર, વિહોત, પણ એમાં માં મેલડી પર વધારે ભાર હતો. અને સંધણ નામની એમને ભેંસ હતી અને ભેંસને જે દૂધ ધોઈ એને વલોવી અને એમાંથી જે ઘી બનતું ને ઘીનો માતા મેલડીનો દીવો કરતા હતા અને સાસ પોતે પીતા હતા. ઇતિહાસ તો લાંબો છે, પણ જેથી સાયલાના રાજાએ હુકમ કર્યો કે નગરની માલિકોને કોઈ હારી ભેંસ હોય ને તો લાવો, મારા બેનના કાપડામાં દેવી છે, દાયજામાં દેવી છે. તેથી રાજના માણસો આયા અને ગામને છેવાડે દેવી પૂજકનું ઘર હતું, ત્યાં આવી અને અણદા દાદાને વાત કરી કે તમારી ભેંસ રાજના માણસો અમે લેવા આવ્યા છીએ, તમે કહો એટલા ભેંસના પૈસા આપવા છે, રાજી ખુશીથી આપશો તો વાંધો નહીં, નકર રાજાનું આ બધું રાજ રહ્યું ને આ બધું ભેંસની અંદર આવી જાય, ત્રણ તમાચા મારી અને ભેંસ લઈ જઈશું. હે તેથી ભગત દાદાની આંખમાં બાપા આમ જો આંગુડા આવ્યા હો, ખમા ખમા મારી ભગલાની દેવી. હે સાંદણી લાવી હતી સપટમાં અને મેલડી આગળ હાલે નહીં કોઈના મંતર. એ મોટા વાંઝા વૃદ્ધિયાને વશ કર્યા, રાખ્યો અણદા ભુવાને અમર. હે દૂધ પીલે ભગલા, એ દૂધ પીલે ભગા, તારી દેવી બોલો, તારી માતા બોલો. એ મૈયારણ બની માં ગોવાલણ બની માં મૈયારણ બની, એ રે મૈયારણ બની રે ગોવાલણ બની, ભગલાની દેવી રે અણદાની દેવી. અરે રે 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 એ મારા ભગલા રે રે રે, દૂધ મીઠા લાવી, દૂધ મીઠા લાવી, દૂધ પીલે ભગલા, દૂધ પીલે ભગા. હા મેલડી હા. મધરી રાતું બની, મધરી રાતું બની મારા બાપની દેવી.
એ મન હાભરી, એ મન સાયલાના હુમાની, મન ભગલાયણ દાના બેખની દેવી આમરે. એ મારી ગુજારણ બનતી નહીં, અપરાધણ બનતી નહીં, ભાગ્યડું બનતી નહીં, મારા બાપની દેવી. એ હવે મૈયારણ બની, માકો વાલણ બની, ભગલાની દેવી, અરે અણદાની દેવી. એ દૂધ પીલે દૂધડા હે દૂધડા હાથ દડા હે દૂધડા, દૂધ પીલે પગલા, એ દૂધડા પીલે પગલા, તારી મેલડી બોલો, તારી મેલડી બોલો. એ દૂધ પીલે, દૂધ પીલે, દૂધ પીલે મારા ભગમાલા હું મેલડી, મૈયારણ બની રે ગોવાલણ બની. એ દૂધ પીલે, દૂધડા પીલે મારા ભગમાલા હું મેલડી, મૈયારણ બની રે ગોવાલણ બની. એ દૂધ નથી, દૂધ નથી, દૂધ નથી પીવા મારી દેવી ઓ મેલડી, મૈયારણ બની રે ગોવાલણ બની. એ મૈયારણ બની, માં ગોવાલણ બની, ભગલાની દેવી, રે જણદાની દેવી. વાવા આવો, રમવા આવો, રમવા રમવા આવો છોકરા. હા, મેલડીના નામ ઉપર ભરોસો જો રાખો, મેલડીના નામ ઉપર ભરોસો જો રાખો, પછી નો કરે કોઈ વાળ નો વાત.
જગત જીતાડે મારી માતા, એ માં જગત જીતાડે મારી માતા. હા સરકારી, હા. એ સમય સાથ છોડે ત્યારે બધા વેરી થાય છે, કોણ પોતાનું કોણ પરાયું એ દાડે સમજાય છે. એ સમય સાથ છોડે ત્યારે બધા વેરી થાય છે, કોણ પોતાનું કોણ પરાયું એ દાડે સમજાય છે. ભાઈ ભાઈ ભાઈ, વાહ મેલડી વાહ.